જય માતાજી, જય રાજપૂતાના, જય ભવાની. આજે પાછું મારે આ એક વિડીયો બનાવવો પડ્યો, એનું કારણ એ છે કે આજે એવું લાગે છે કે આપણું જાણે નાક કપાઈ ગયું. અત્યાર સુધી બધા કહેતા હતા શાંતિ રાખો, સારું રિઝલ્ટ આવશે, શાંતિ રાખો, સારું રિઝલ્ટ આવશે. અમે જ્યારે જોહર કરવા જઈ રહ્યા હતા ત્યારે અમને મળવા માટે ચાર ભાઈઓ આવેલા, જે બહુ જ મોટી હસ્તી છે. નામ દેવા તો નથી માંગતી, પણ એ એટલી મોટી હસ્તી છે કે ડાયરેક્ટ મોદીજી સાથે વાત કરી શકે. અને અમને એ ટાઈમે એવું આશ્વાસન દેવામાં આવ્યું કે જોહર કરવાની જરૂર નથી અને થોડીક શાંતિ રાખો અને રૂપાલાને સીટ આપવામાં નહીં આવે, રૂપાલાને ટિકિટ આપવામાં નહીં આવે એમ. હવે એ ટાઈમે અત્યારે એવું થાય છે કે બહુ મોટી રમત રમાઈ ગઈ અમારી સાથે, અને એવી આશ્વાસન આપવામાં આવ્યું હતું, તે છતાં પણ અમે અમારી વાત ઉપર મક્કમ હતા અને અમે પાંચે પાંચ બહેનો જોહર કરવા માટે તૈયાર હતા. પણ અમારી ઉપર પોલીસનો બંદોબસ્ત બેસાડી દેવામાં આવ્યો, નજરકેદ કરી દેવામાં આવ્યા અને અમને એ ટાઈમે તો જરા પણ હલવા, એમ કે ને કે જરાક પણ અમે હલીએ તો પણ અમારી પાસે સાથે પોલીસ હતી, લેડી કોન્સ્ટેબલ અમારા સાથે ને સાથે. ઇવન અમે વોશરૂમમાં પણ જતા હતા તો વોશરૂમ બી અમે બંધ નહોતા કરી શકતા. આટલો કડક ચોકી ફેરો મારી ઉપર હતો, તો એમાં અમે જોહર તો ક્યારે કેવી રીતે કરી શકીએ, મુમકિન જ નહોતું. પણ આજે એમ થાય છે કે કોઈ પણ કારણ, કોઈ પણ રીતે આ વસ્તુ મેં શક્ય કરી શક્યા હોત તો આજે આપણું નાક ન કપાણું હોત. આજે એમ થાત કે અસ્મિતાને કારણે અમે આજે અમારું આત્મ બલિદાન આપ્યું છે. આજે હકીકતમાં થોડુંક એમ થાય છે કે હું ક્યાંક ને ક્યાંક દિલ દુભાયું છે, મન દુભાયું છે, ગુસ્સો પણ આવી રહ્યો છે. એમ થાય છે કે શું કરવું, શું કરી નાખવું. સંકલન સમિતિ પણ એની રીતે કાર્ય કરી રહી છે, પણ અમને એના ઉપર પૂરો ભરોસો છે જ નહીં. એટલે અમે અમારી રીતે જ કાર્ય કરશું અને અમને કોઈ પણ સંકલન સમિતિ ઉપર કે કોઈના પણ ઉપર એવો વિશ્વાસ છે નહીં, કારણ કે ઘણા લોકો છે સારા જેના ઉપર અમને વિશ્વાસ છે, પણ ઘણા લોકો એવા છે જેના ઉપર અમને જરા પણ વિશ્વાસ નથી. એટલે અમે અમારા રીતે કાર્ય કરશું. જેને પણ એવું લાગતું હોય કે આમાં આપણું નાક કપાયું છે, અને જે પણ જવતરિયા ભાઈઓ છે અમારા, જે પણ રાજપૂત ભાઈઓ છે અમારા, એ બધા આપણે સાથે મળીને જો તમને પણ લાગતું હોય કે રૂપાલાને હટાવવો જોઈએ, તો આપણે બધા આપણું તાકાત લગાવી દઈશું અને ખૂબ ગંદી રીતે રૂપાલાને હરાવશું. અને પહેલાં હું કહું છું આજે કે અત્યાર સુધી મેં બીજેપી સિવાય કોઈને વોટ નથી આપ્યો, પણ આજે મારો વોટ કોંગ્રેસને જશે અને ભવિષ્યમાં પણ જ્યાં સુધી હું જીવતી હઈશ ત્યાં સુધી મારો વોટ કોંગ્રેસને જ જશે. જય માતાજી, જય ભવાની, જય રાજપૂતાના.